બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલું વાવાઝોડું અત્યંત ઘાતક અને મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે, જેના કારણે વાવાઝોડું લો પ્રેશરના એરિયામાંથી હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર બદલાઈ રહેલું જોવા મળ્યું છે. સાથે જ હવે આ વાવાઝોડાએ દિશા બદલેલી જોવા મળી છે ને જેના કારણે આ વાવાઝોડું ભુવનેશ્વરનો વિસ્તાર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ટકરાઈ શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. વાવાઝોડું ઘાતક અને મજબૂત બનવાની સાથે જ પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે અને પવન એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ આ સિસ્ટમના આજુબાજુના વિસ્તારોની અંદર અત્યંત ઘાતક પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ વાવાઝોડું અત્યંત મજબૂત અને ઘાતક બનતું જોવા મળી રહ્યું છે, તેમ તેમ આ સિસ્ટમનો પટ્ટો પણ બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને અરબ સાગરના આખા વિસ્તારની અંદર આ સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ જોવા મળી રહી છે અને આ વાવાઝોડું આજે અથવા તો આવતીકાલ દરમિયાન વિશાખાપટ્ટનમના વિસ્તારો અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર ટકરાઈ શકે છે. વાવાઝોડું ટકરાય તે પહેલા જ અનેક રાજ્યોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળવાનો છે, જેમાં મદુરાઈ, બેંગલુરુનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલવીના વિસ્તારોની અંદર, મંગલુરુની વિસ્તારોની અંદર, સાથે જ મુંબઈના વિસ્તારો, જાલનાના વિસ્તારોની અંદર, નાગપુર, ઇન્દોર, ગુજરાતના વિસ્તારોની અંદર કોરબા, ધાનબડ, ઢાકાના વિસ્તાર, ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે. પવનની ગતિવિધિઓ સાથે ગુજરાત રાજ્ય ઉપર પણ મોટો પલટો આવી શકે છે. રાજ્યની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે રાજ્યની અંદર પલટો આવતો જોવા મળી શકે છે. જોકે રાજ્યની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ તો યથાવત રીતે જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર તડકો ત્રાહિમામ પોકારી રહ્યો છે. અનેક જિલ્લાઓની અંદર ટેમ્પરેચર ખૂબ જ વધી રહ્યું છે અને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી લઈને ટેમ્પરેચર છેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે તાપમાન જોવા મળ્યું છે. પરંતુ હાલ ચોમાસાનું ધીમે ધીમે અનુમાન જોવા મળી રહ્યું છે. અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર ચોમાસાએ દસ્તક આપી દીધી છે, જેના કારણે આજથી લઈને ઓગણત્રીસ મે દરમિયાન ચોમાસાનું વિધિવત રીતે આગમન અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. ત્યાંથી આ ચોમાસું આગળ વધીને કેરળના વિસ્તારો સુધી પહોંચતા પહોંચતા એક જૂન સુધીનો સમય લઈ શકે છે. કેરળના વિસ્તારોની અંદર એક જૂન દરમિયાન ચોમાસાની દસ્તક જોવા મળી શકે છે. પછી કેરળના વિસ્તારોથી આ ચોમાસું બેંગલુરુ, ત્યાંથી મુંબઈનો વિસ્તાર અને મુંબઈના વિસ્તારોથી ગુજરાતના વિસ્તારો સુધી આ ચોમાસાને પહોંચતા પંદર જૂન સુધીનો સમય લાગી શકે છે અને પંદર જૂન બાદ રાજ્યના અનેક વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ ભારે આભ ફાટ્યું હોય તે રીતે માહોલ જોવા મળશે અને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પવનની ગતિવિધિ ગાજવીજને કડાકા ભડાકા સાથે ફરી એકવાર મેઘતાંડવ જોવા મળી શકે છે. અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળશે, પરંતુ હાલ તો રાજ્યની અંદર કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલું વાવાઝોડું અત્યંત ઘાતક અને તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમનો સ્ટ્રફ પણ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘેરાયેલો જોવા મળ્યો છે, જેને જોતા આજે અને આવનાર ચાર દિવસ સુધી હજી પણ સિસ્ટમનું ભારે સંક્રમણ જોવા મળવાનું છે, જેના કારણે અરબ સાગરના વિસ્તારોમાંથી અને ઓમાનના વિસ્તારોમાંથી હવે સીધા જ પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર મોટો પલટો આવતો જોવા મળી રહ્યો છે. પલટો આવવાના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ફરી એકવાર પવનની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ પડવાને લઈને અનુમાન મૂકવામાં આવ્યું છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદરનો વિસ્તાર, ઓખા, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરના વિસ્તારોની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે. જો કે જૂનાગઢના વિસ્તારોની અંદર, રાજકોટનો વિસ્તાર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારોની અંદર ધીમી ધારે ક્યાંક ક્યાંક હળવા અને છૂટાછવાયા ઝાપટા જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ટેમ્પરેચરની વાત કરીએ તો સત્યાવીસ ડિગ્રીથી લઈને એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. કચ્છના વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે હવે વાદળ છવાયું વાતાવરણ સર્જાતું કચ્છમાં જોવા મળ્યું છે, જેના કારણે ખાવડ, નળિયા, ગાંધીધામના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે આજે ઝરમર ઝરમર વરસાદ જોવા મળશે જેવી પણ આગાહી કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ સિસ્ટમનું તીવ્ર જોર અને દબાણ વધતું જોવા મળ્યું છે. આવી રીતના પવનો દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપરથી ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને પલટાના કારણે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પણ અત્યારે જોવા મળી રહ્યું છે. જોકે સૌથી વધારે ગરમી અને બફારાનું પ્રમાણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે તાપમાન જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ચાલીસ ડિગ્રી જેટલું સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે. ચાલીસ ડિગ્રીથી લઈને આજે તેતાળીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળે જેવું પણ મોટું અનુમાન મૂકવામાં આવ્યું છે, જેના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે અને તીવ્ર ગરમીનો માહોલ જોવા મળ્યો છે. જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર ગરમી અને બફારાના પ્રમાણની સાથે આજે વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે. વાદળ છવાયા વાતાવરણ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવું ઝાપટું જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ વાદળો હવે રચાતા જોવા મળી રહ્યા છે, જેને જોતા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ઝરમર ઝરમર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર હાલ અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો જોવા મળી રહી છે. અંદમાન નિકોબારના વિસ્તારોની અંદર વાવાઝોડાની ધીમે ધીમે શરૂઆત જોવા મળી છે, પરંતુ ઓમાનના વિસ્તારોમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો સાથે જ અરબ સાગરમાંથી પણ ગરમ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર વાતાવરણની અંદર પલટો આવશે અને આજે ને આવનાર ચાર દિવસ સુધી હજી પણ ગુજરાતની અંદર માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત જ નહીં પરંતુ મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, મુંબઈના વિસ્તારોની અંદર સાથે જ વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડ, કોરબા, નાગપુરના વિસ્તારોની અંદર પણ ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું વાવાઝોડું જેમ જેમ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે તેમ તેમ પોતાનો વિસ્તાર, પોતાનું સંક્રમણ પણ વધારતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આ વાવાઝોડું વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર ત્રાટકી શકે છે અને ત્રાટકવાની સાથે જ ફરી એકવાર ત્રાહિમામ પોકારી ઉઠશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે પવનની તીવ્રતાની સાથે ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે મેઘતાંડવ જોવા મળશે જેવું પણ અનુમાન આ વાવાઝોડાને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. તો વરસાદ, વાવાઝોડા અને ચોમાસા અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.